નહીં, પણ વાયાનો કિશન શું કરે? તમે બાટલ ઘટાવો છો પાસે જઈ.
અરે,
હે? સુધરો કે સુધરો લ્યા.
પહેલી વાત
તમારા છોકરાને સુધારો ઉએ.
એટલે પહેલી વાત તો કિશનની છે ને?
હં.
હા, તો તમારે શું લેવા દેવા?
અરે હું વાત કરું.
ઠપકો આલું છું.
અડધી રાતે ઊંઘમાંથી જગાડી અને મોણાને ઓખમાં હોય ને તોય ઠપકો ના આલે ને તમે વગણ ગુને ઠપકો આલવા આયા છો.
અરે વાઘોજી. વાઘોજી, મારી વાત-
ઓય, એટલે તમે બંધ રહો, મહેરબાની કરો અત્યારે.
એ ચમ?
હા, મજા ના આવે એમ.
અરે મારી વાત તો સાંભળો, એ હો બોલતા, મારી વાત સાંભળો તમે કે મારા કિશન ને મેં ઈનો લેવા મેલ્યો તો અને કિશન આયો નહીં ઘેર હજી સુધી, એટલે પૂછવા આવ્યો કે તમારો અભો ચો છે? અભો ચો છે હાલ?
અભો તો ગોમમાં હશે.
જોયું? એ લઈને જ જો હશે કિશન.
એટલે શાંતિ રાખો કે તમે પણ.
શાંતિ તો રાખવાના આવે યાર, પણ ઈ સુધારો છોકરા, સુધારો કી.
અરે
તમને તમારા બાએ સુધાર્યા નહીં, હું ચોથી અભાન સુધાર્યો? હા, અને અભો એટલો બધો બગડેલો નહીં તે તમે અત્યારે મને કહેવા આયા છો.
એટલે બાકી શું રહ્યું છે બગડવામાં?
તમે પંચાયત ના કરો એમ કહું છું, વાત હું છે?
તમારો.